નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રસ્તો ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યો. બોટાદની ખસ રોડથી ચોકડી સુધી ડબલ પટ્ટી માર્ગ બનાવવાની તીવ્ર માગ લોકોએ ટાયર સળગાવીને રામધૂન બોલાવી વિરોધ વ્યક્ત કર્યો હતો. બોટાદથી ખસ ગામે જવા માટે સિંગલ પટ્ટી રસ્તો છે, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. ખસ ગામના લોકોએ અનેકવાર રજૂઆતો કરેલ છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આખરે ગામ લોકોએ રસ્તો ચક્કાજામ કરી વિરોધ કર્યો હતો. બોટાદ જિલ્લામાં દૈનિક મુસાફરી માટે મહત્વપૂર્ણ ગણાતો બોટાદની ખસ ચોકડીથી રાણપુર તાલુકાના ખસ સુધીનો માર્ગ લાંબા સમયથી સિંગલ પટ્ટી રોડ છે. લોકોની વધતી અવરજવર અને માર્ગની તંગાઈને કારણે આ રસ્તા પર મોટા પાયે અકસ્માતો થઈ રહ્યા છે. માર્ગને ડબલ પટ્ટી બનાવવા માટેની લોક માગણીઓ આ જીવાદોરી બની છે. લોકો દ્વારા આ મુદ્દે અનેકવાર તંત્રના દરવાજે ખટખટાયા હોવા છતાં કોઈ પગલાં લેવામાં ન આવતા હવે લોકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આ માર્ગ ગામના લોકો માટે માત્ર એક જ મુખ્ય જોડાણ સ્ત્રોત છે, જે રોજગારી, વ્યાપાર અને શાળાઓ માટે જવાની દિશામાં મહત્વપૂર્ણ છે. ધીરે ધીરે ટ્રાફિકની અવરજવર વધી ગઈ છે અને માર્ગની તંગાઈને કારણે અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે. માર્ગને ડબલ પટ્ટી બનાવવા માટે લોકો તંત્રને અનેકવાર અપીલ કરી ચૂક્યા છે, તેમ છતાં કોઈ પગલાં ન લેવાતા નારાજ ગામ લોકોએ આજે રસ્તો રોકી ચક્કાજામ કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો ખસ ચોકડી નજીક એકત્રિત થયા હતા અને રોડ બ્લોક કરી દીધો હતો. લોકો દ્વારા રામધૂન બોલાવી નારા વચ્ચે લોકોએ સરકારના ઉદાસીન વલણ વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો, ટાયર સળગાવી વિરોધ કર્યો, જેના કારણે સમગ્ર વિસ્તારને ભારે ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. લોકોનો વિરોધ શાંતિપૂર્ણ હતો, પરંતુ તેમની માગ તાત્કાલિક પગલાં ભરવા માટે હતી. ખસ ગામ સહિત અન્ય ગામના લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો અમારી માગણી પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં ઉપવાસ આંદોલન કરવામાં આવશે. દોસ્તો, ખરેખર આ રોડ છે એ મિલિટરી ચાર રસ્તાથી શરૂ કરી અને ઠેઠ ભીમનાથ પોલારપુર સુધી જે હાઈવે છે, ભાવનગર અમદાવાદ હાઈવે, તેને જોડતો ડબલ પટ્ટીનો રોડ ખરેખર બનાવવાની તાતી જરૂર છે. કારણ કે આ રોડ જો બની જાય તો બોટાદ અને અમદાવાદ વચ્ચેનો 15 કિલોમીટરનો રસ્તો ઓછો થઈ જાય છે. કારણ કે વાયા ખસ બગડ થઈને ચાલે તો 15 કિલોમીટર ઓછું થઈ જાય. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.